જય માતાજી મિત્રો, જય શ્રી કુતરમાં. હું છું આપણો upendra bhuvaji upendra bhuvaji official ચેનલમાં દરેક મિત્રોનું સ્વાગત કરું છું. તો મિત્રો, આજે જણાવવા જઈ રહ્યો છું કે અત્યારે એક જ ઝુંબેશ ચાલી રહી છે, ભુવાજીનો વિરોધ. દરેક જગ્યાએ ભુવાજીનો વિરોધ, ભુવાજીનો વિરોધ, પાખંડ, અંધશ્રદ્ધાનો વિરોધ. એટલે ભાઈ, આપણી ભારતની સંસ્કૃતિ, આપણી ગુજરાતની સંસ્કૃતિ એ જુઓ, આપણી સંસ્કૃતિ વિદેશવાળા લઈ જાય છે અને વિદેશ આપણામાં આવે છે. વિચાર કરો, આપણી સંસ્કૃતિ સનાતન ધર્મ દેવી દેવતાઓનો છે, તો બસ એક જ ઝુંબેશ, ભુવાજીનો વિરોધ. અલા, જે કરવાનું એ કરો, જેના વિરોધ કરવાના છે એ કરો, ભુવાજીના વિરોધ કરો, કરો ભુવાજીના વિરોધ, પણ જે તમને ના ગમતા હોય, જે રૂપિયા લેતા હોય, જે અંધશ્રદ્ધામાં ઉતારતા હોય એમના વિરોધ કરો. સાચું જે કરે સાચું એમને તો રહેવા દો. એમના વિરોધ કરીને શું કરશો તમે? તમારું કોઈ બગાડ્યું છે એમને? અને આપણી ભારતની સંસ્કૃતિ, આપણી ગુજરાતની સંસ્કૃતિ જે સનાતન ધર્મની છે એ વિદેશવાળા લઈ જાય છે. હવે એ પણ કહે છે ગુજરાતની સંસ્કૃતિ શું છે, તો તમે કેમ ભૂલી જાઓ છો કે આપણી સંસ્કૃતિ શું છે? શું કામ વિરોધ કરો છો? હા, 100% અંધશ્રદ્ધામાંથી બહાર કાઢો, પણ.